જય દ્વારકાધીશ ભરતો તો મૂકી મિનિટ રોયલ એવું નિવેદન દીધું મારા સોશિયલ મીડિયાના મારફતે આમ કરીશ ને તેમ કરીશ તો એક વાત સાંભળી લે તમે ધોરા દીએ ઉપાડ્યો તો તારા લખણના હિસાબે કોકની મેટરોમાં તું જાય પૂછા જાણ વિચાર્યા વગરનો પડી ગયા છો બરોબર અને તને જદી દીએ ઉપાયડો તો તારી મૂછું કાઈપી હતી અને તને માર્યો તો તારા લખાણના હિસાબે તેદી તારી પાસે સોશિયલ મીડિયા હતું તેદી ક્યાં ગયું તું તારું સોશિયલ મીડિયા તેદી તને તારું સોશિયલ મીડિયા કામ ન થાય ને બીજાની જે હું ક્યાં સલાહ દેવા જાસ કે સોશિયલ મીડિયાના પાવરથી હું આંદોલન કરીશ હું થાય તારે તેદી કાઈ ન થયું તો તે હજી શું થાય બીજાને સલાહ ઉદેવાનું રહેવા દે અને તારા લખાણને હિસાબે તે આગલી ફેરે માર ખાતો તો અને હજી તને કહું છું કોકના ખંભો બંદૂક રાખી અને તું ફોડીશ ને તો ભરાકો ગમે તેની તારી ગેન્ડમાં હજી થશે એક વાર તો તને માર્યો હજી તું હધરવા નામ ન લેતો હધરી જા ઉફ ઉફ કરવાનું રેવા દે ધોરા દીએ મૂછું એકવાર વાર તો તારી કપાઈ ગઈ માણા મૂછું અને દાઢી કઢાવવા દુકાને જાય ને તને તો એવો શોખ થઈ ગયો મૂછું વધે એટલે વિરોધમાં પડી જાય ગમે કોક આવીને કાપી જાય તારી તા તારું તો આયલું એની માને અમારે દુકાને જ આવવું પડે દાઢીને સેટ કરાવવા અને તારે તો કોક આવીને કા તારું કામ પતાવી જાય છે માપે મેડે રહી જા મારો ભાઈ સોશિયલ મીડિયાનો પાવર દેખાડવાના તું રહેવા દે તારા સોશિયલ મીડિયામાં જેટલા છે ને કે છે ને એટલા તો ઓલા તારા આતાને છે ને વ્યૂ આવે છે એના વિડીયામાં એનાથી જીતા વ્યૂ વ્યૂ ને લાયકું આવે છે બરાબર એટલે સોશિયલ મીડિયાને એવો બધા ફાકા તું રાખતો નહીં બરાબર તારું સોશિયલ મીડિયા રાખજે તારી પાસે અને હોય અને તારા જે થતું હોય તારે કર લેવાની છૂટ છે બરાબર બાકી કોકના ખંભે બંદૂક રાખી અને ફોડવાના કામ રેવા દેજે બાકી એકવાર તો ફૂટી ગઈ ને હજી પાછી ફૂટતો વારે નહીં લાગે બરાબર બારાડીમાં જ બોલું ભરતો હાયર અને મૂછું તારી જરાક વધારે વધી ગઈ એવું મેં નોટિસ કર્યું આજ ફેરે બરાબર જય દ્વારકાધીશ